પોઈન્ટ ચાર. હવે અપૂર્ણાંકનો ભાગાકાર કરવાનો હોય ત્યારે ભાગાકારના ચિહ્ન પછી જે સંખ્યા આપેલી હોય એ સંખ્યાનો વ્યસ્ત લેવાનો, બરાબર? તો ત્રણ છેદમાં ચારનો વ્યસ્ત, તો ત્રણ છેદમાં ચારનો વ્યસ્ત શું થાય? અંશ છેદમાં છેદ અંશમાં, અંશ છેદમાં છેદ અંશમાં, એટલે ચાર છેદમાં ત્રણ. ત્રણ છેદમાં ચારનો વ્યસ્ત શું થઈ ગયું? ચાર છેદમાં ત્રણ. હવે બાર ભાગાકારની જગ્યાએ શું કરી દેવાનું? ગુણાકારનું ચિહ્ન, અને ત્રણ છેદમાં ચારનો વ્યસ્ત મૂકી દેવાનો, શું? ચાર છેદમાં ત્રણ. તો હવે પૂર્ણ સંખ્યા છે અને અંશ બંનેનો ગુણાકાર કરવાનો, તો બાર એકુ બાર, બાર દુ ચોવીસ, બાર ત્રી છત્રીસ અને બાર ચોક અડતાલીસ ભાગ્યા ત્રણ. હવે અડતાલીસ ભાગ્યા ત્રણ કરીએ તો અડતાલીસ ભાગ્યા ત્રણ કરો, ત્રણ એકા ત્રણ, એક વધ્યો અઢાર, ત્રણ છ અઢાર, તો શું જવાબ મળે આપણને? સોળ. બરાબર? જે જવાબ આવે એને જો ભાગાકારથી એનું ભાગફળ આવી જતું હોય, મતલબ કે આ સંખ્યા ભાજ્ય હોય તો એને ભાગી કાઢવાની, અને જો ના હોય તો પછી એને સૂક્ષ્મ સ્વરૂપ, અતિ સૂક્ષ્મ સ્વરૂપમાં એને મેળવવાની રહેશે. ચલો બીજો નંબર છે ચૌદ ભાગ્યા પાંચ છેદમાં છ. તો પહેલાં પહેલાં શું કરવું પડે? પાંચ છેદમાં છનો વ્યસ્ત શું થશે? છ છેદમાં પાંચ. ચલો ચૌદ લખી દીધા, ભાગાકારની જગ્યાએ ગુણાકારનું ચિહ્ન, પાંચ છેદમાં છની જગ્યાએ શું? વ્યસ્ત, છ છેદમાં પાંચ. ચલો ચૌદનો છ સાથેનો ગુણાકાર, તો ચૌદ છ શું થશે? ચોર્યાસી ભાગ્યા પાંચ. તો ચલો અહીંયા શું થયું આપણને? ચોર્યાસી ભાગ્યા પાંચ કરવાના આપણે. પાંચ એકા પાંચ, ત્રણ વધ્યા, પાંચ છ ત્રીસ, કેટલા વધશે? ચાર. તો જવાબ શું આવશે? સોળ પૂર્ણાંક ચાર, શેષ વધ્યો એટલે ચાર અંશમાં, જેના વડે ભાગ કર્યો એ છેદમાં, સોળ પૂર્ણાંક ચાર પંચમાંશ આપણો જવાબ મળ્યો.
ત્રીજા નંબરમાં છે આઠ ભાગ્યા સાત છેદમાં ત્રણ. હવે સાત છેદમાં ત્રણનો વ્યસ્ત શું થશે? ત્રણ છેદમાં સાત. હવે આઠ ભાગાકારની જગ્યાએ ગુણાકારનું ચિહ્ન અને વ્યસ્ત મૂકી દેવાનો ત્રણ છેદમાં સાત. પૂર્ણ સંખ્યાનો ગુણાકાર અંશની સાથે આઠ, આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ, ચોવીસ છેદમાં સાત. હવે ચોવીસ છેદમાં સાત કરી દો, સાત તરી એકવીસ, કેટલા વધ્યા? ત્રણ. હવે જવાબ શું લખવાનો? ત્રણ પૂર્ણાંક અને જે આપણો શેષ વધે એ અંશમાં ત્રણ છેદમાં જેના વડે ભાગાકાર કર્યો હોય એ છેદમાં ત્રણ પૂર્ણાંક ત્રણ છેદમાં સાત. ચાર ભાગ્યા આઠ છેદમાં ત્રણ. પહેલાં આઠ છેદમાં ત્રણનો વ્યસ્ત શું થશે? ત્રણ છેદમાં આઠ. હવે ચાર ભાગાકારની જગ્યાએ શેનું ચિહ્ન? ગુણાકારનું. હવે વ્યસ્ત મૂકી દેવાનો ત્રણ આઠ. હવે ચાર ગુણ્યા ત્રણ, ચાર ગુણ્યા ત્રણ એમને એમ મૂકી દો તો પણ ચાલશે. ચાર તરી બાર કરી દો ને, અને છેદમાં આઠ, બાર ભાગ્યા આઠ. અથવા તો શું કરવાનું? ચાર ગુણ્યા ત્રણ છેદમાં ચાર ગુણ્યા બે, આઠના ભાગ કરી દેવાના. તો હવે ચાર ચાર શું રહેશે? ત્રણ છેદમાં બે. હવે ત્રણ ભાગ્યા બે પૂર્ણાંક એક તૃતીયાંશ, તો બે પૂર્ણાંક એક તૃતીયાંશનો વ્યસ્ત શું થશે? તો પહેલાં પહેલાં આ છે મિશ્ર પૂર્ણાંક છે, બરાબર? તો એને અશુદ્ધ પૂર્ણાંકમાં તો ફેરવવી જ પડે. તો બે ગુણ્યા ત્રણ વત્તા એક ભાગ્યા ત્રણ, એટલે કે ત્રણ આ બેનો ગુણાકાર અને આનો સરવાળો. તો ત્રણ દુ છ અને એક સાત ભાગ્યા ત્રણ. હવે આ સંખ્યા છે સાત ભાગ્યા ત્રણ, તો આ સંખ્યાનો વ્યસ્ત શું થશે? ત્રણ ભાગ્યા સાત.
હવે ઉપર મુજબ તો ત્રણ ગુણ્યા ત્રણ છેદમાં સાત બરાબર ત્રણ તરી નવ છેદમાં સાત. તો આપણને આપણો જવાબ મળી ગયો. પાંચમો નંબર થયો. છઠ્ઠા નંબરમાં છે પાંચ ભાગ્યા ત્રણ પૂર્ણાંક ચાર છેદમાં સાત. હવે ત્રણ પૂર્ણાંક ચાર છેદમાં સાતનો વ્યસ્ત શું થાય? તો એના માટે શું કરવું પડે? સાતનો ત્રણ સાથેનો ગુણાકાર, સાત ગુણ્યા ત્રણ અને વત્તા ચાર ભાગ્યા સાત. હવે સાત તરી એકવીસ, એકવીસને ચાર પચીસ છેદમાં સાત. હવે પચીસ છેદમાં આ સંખ્યાના બરાબર શું થાય? પચીસ છેદમાં સાત થાય. તો આનો વ્યસ્ત શું થાય? સાત છેદમાં પચીસ. તો આની સાથે હવે કરી દઈએ આપણું કામ. પાંચ ભાગાકારની જગ્યાએ ગુણાકારનું ચિહ્ન અને વ્યસ્ત મૂકી દેવાનો છે સાત છેદમાં પચીસ. તો સાત પંચા પાંત્રીસ, પાંત્રીસ છેદમાં પચીસ, એટલે કે સાત ગુણ્યા પાંચ છેદમાં પાંચ ગુણ્યા પાંચ, આવું પણ થાય. પાંચ પાંચ કેન્સલ જતા રહે તો શું રહે? સાત છેદમાં પાંચ. દાખલો નંબર બે, નીચે આપેલ દરેક અપૂર્ણાંકનો વ્યસ્ત શોધો. મેળવેલ વ્યસ્ત સંખ્યાઓનું શુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક અને પૂર્ણ સંખ્યામાં વર્ગીકરણ કરો. તો શું કરીએ? પહેલાં ત્રણ છેદમાં સાતનો વ્યસ્ત શું થશે? તો સાત છેદમાં ત્રણ. તો આ કેવું છે? તો સાત છેદમાં ત્રણ શું છે? સાત છેદમાં ત્રણ એ અશુદ્ધ અપૂર્ણાંક છે. ચલો બીજા નંબરમાં પાંચ છેદમાં આઠ, પાંચ છેદમાં આઠનો વ્યસ્ત થાય આઠ છેદમાં પાંચ, અને આઠ છેદમાં પાંચ શું છે? અશુદ્ધ અપૂર્ણાંક. ત્રીજા નંબરમાં છે નવ છેદમાં સાત, નો વ્યસ્ત થાય સાત છેદમાં નવ. તો સાત છેદમાં નવ શું છે? સાત છેદમાં નવ છે શુદ્ધ પૂર્ણાંક. શુદ્ધ પૂર્ણાંક એટલે અંશ નાનો, છેદ મોટો. અશુદ્ધ કેમ થતો? તો અંશ મોટો છે, છેદ નાનો છે, એટલા માટે અશુદ્ધ પૂર્ણાંક. ચોથા નંબરમાં છે છ છેદમાં પાંચ. છ છેદમાં પાંચનો વ્યસ્ત થશે પાંચ છેદમાં છ. તો પાંચ છેદમાં છ એ શું છે? શુદ્ધ પૂર્ણાંક છે. કેમ શુદ્ધ? કારણ કે અંશ નાનો છે, છેદ મોટો છે. પાંચમા નંબરમાં છે બાર છેદમાં સાત. બાર છેદમાં સાતનો વ્યસ્ત શું થાય? સાત છેદમાં બાર. તો સાત છેદમાં બાર એ શું છે? શુદ્ધ પૂર્ણાંક છે. કેમ શુદ્ધ પૂર્ણાંક છે? કારણ કે તો સાત છેદમાં બાર શું છે? શુદ્ધ અપૂર્ણાંક. છ નંબરમાં છે એક છેદમાં આઠ. હવે એક છેદમાં આઠનો વ્યસ્ત શું થશે? આઠ છેદમાં એક. આઠ છેદમાં એકમાં શું કહેવાય? ખાલી આઠ જ કહેવાય, કારણ કે છેદમાં એક છે, તો શું કહેવાય એને? પૂર્ણ સંખ્યા. બરાબર? એવી રીતે સાતમો દાખલો, સાતમા દાખલામાં છે એક છેદમાં અગિયાર. એક છેદમાં અગિયારનો વ્યસ્ત શું થાય? તો અગિયાર છેદમાં એક. તો અગિયાર છેદમાં એકને શું કહેવાય? અગિયાર જ કહેવાય. તો અગિયાર શું છે? પૂર્ણ સંખ્યા. ચલો, પહેલી સંખ્યા છે સાત છેદમાં ત્રણ ભાગ્યા બે. તો અહીંયા શું કરવાનું છે? ભાગાકારમાં ગુણાકારનું ચિહ્ન મૂકી દેવાનું ભાગાકારની ચિહ્નની જગ્યાએ, અને પાછળની જે સંખ્યા હોય છે એનો વ્યસ્ત લઈ લેવાનો અને વ્યસ્તનો ગુણાકાર કરીએ એટલે આપણો જવાબ મળી જાય. તો બેનો વ્યસ્ત શું થાય? બેનો વ્યસ્ત થાય એક છેદમાં બે. હવે સાત છેદમાં ત્રણ લખી દીધા. હવે ભાગાકારની જગ્યાએ ગુણાકારનું ચિહ્ન, બેનો વ્યસ્ત મૂકી દેવાનો. બેનો વ્યસ્ત થાય એક છેદમાં બે. હવે અંશનો ગુણાકાર અંશની સાથે, છેદનો ગુણાકાર છેદની, તો સાત એકા સાત, ત્રણ દુ છ, સાત છેદમાં છ આપણો જવાબ.
ચલો બીજા નંબરમાં બીજા નંબરમાં છે ચાર છેદમાં નવ ભાગ્યા પાંચ. હવે પાંચનો વ્યસ્ત થાય એક છેદમાં પાંચ. હવે ચાર છેદમાં નવ ગુણ્યા એક છેદમાં પાંચ. હવે અંશનો ગુણાકાર અંશની સાથે, ચાર એકા ચાર, છેદનો ગુણાકાર છેદની સાથે, તો નવ પંચા પિસ્તાલીસ, ચાર છેદમાં પિસ્તાલીસ. ત્રીજા નંબરમાં છ છેદમાં તેર ભાગ્યા સાત. તો સાતનો વ્યસ્ત થાય એક છેદમાં સાત. હવે છ છેદમાં તેર લખી દીધા, ભાગાકારની જગ્યાએ ગુણાકારનું ચિહ્ન, સાતની જગ્યાએ એનો વ્યસ્ત લેવાનો એક છેદમાં સાત. તો છ એકા છ, તેર સાતા એકાણું. ચલો અહીંયા પહેલાં પહેલાં શું કરવું પડશે આપણે? આ મિશ્ર પૂર્ણાંક છે, મિશ્ર પૂર્ણાંકને આપણે શું કરીએ? અશુદ્ધમાં ફેરવવો પડે. તો ચાર ગુણ્યા ત્રણ વત્તા એક ભાગ્યા ત્રણ, તો ચાર તરી બાર ને એક તેર છેદમાં ત્રણ. હવે તેર છેદમાં ત્રણ, બરાબર. આ તો થઈ ગયું. હવે બીજું પણ એક કરવું પડશે આપણે. શું કરવું પડશે? ત્રણનો વ્યસ્ત લેવો પડશે. ત્રણનો વ્યસ્ત શું થાય? ત્રણનો વ્યસ્ત થાય એક છેદમાં ત્રણ. હવે તેર છેદમાં ત્રણ ગુણ્યા એક છેદમાં ત્રણ. હવે તેર એકા તેર, ત્રણ તરી નવ, તો તેર છેદમાં નવ. પાંચમો દાખલો છે આપણો ત્રણ પૂર્ણાંક એક તૃતીયાંશ ભાગ્યા ચાર. હવે આને શું કરીએ આપણે? અશુદ્ધ અપૂર્ણાંક છે, તો અશુદ્ધ અપૂર્ણાંકને આપણે શું કરીશું? મિશ્ર પૂર્ણાંક છે, મિશ્રને શું કરીશું આપણે?
અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવી દઈએ તો ત્રણ દુ છ ને એક, સાત છેદમાં બે. હવે ચારનો વ્યસ્ત પણ મેળવી લઈએ. ચારનો વ્યસ્ત શું થશે? એક છેદમાં ચાર. હવે આપણી સંખ્યા શું બનશે? તો આનું આગળ લઈએ તો ત્રણ પૂર્ણાંક એક તૃતીયાંશની જગ્યાએ શું મળ્યું આપણને? સાત છેદમાં બે. હવે ભાગાકારની જગ્યાએ ગુણાકાર, ચારની જગ્યાએ એક, ચારનો વ્યસ્ત, ચારનો શું આવ્યો? એક છેદમાં ચાર. તો શું મળ્યું આપણને? સાત એકા સાત અને અહીંયા ચાર દુ આઠ, બરાબર? સાત છેદમાં આઠ. હવે છઠ્ઠા નંબરમાં છે ચાર પૂર્ણાંક ત્રણ સપ્તમાંશ ભાગ્યા સાત. હવે પહેલાં આને ચાર પૂર્ણાંક ત્રણ સપ્તમાંશ બરાબર ચાર ગુણ્યા સાત વત્તા ત્રણ ભાગ્યા સાત, એટલે કે સાત ચોક અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ છેદમાં સાત. હવે સાતનો વ્યસ્ત બરાબર એક છેદમાં સાત. હવે આ લખી દઈએ, એકત્રીસ છેદમાં સાત ભાગ્યા શું થાય? સાત થાય, બરાબર? ભાગ્યાની જગ્યાએ આપણે ગુણાકાર કરવા તો શું થશે? ગુણ્યા એક છેદમાં સાત. તો એકત્રીસ એકા એકત્રીસ, સિત્યુ સિત્યુ ઓગણપચાસ, એકત્રીસ છેદમાં ઓગણપચાસ. ચલો ચોથો દાખલો. પહેલી સંખ્યા છે બે ભાગ્યા પાંચ, બે છેદમાં પાંચ ભાગ્યા એક છેદમાં બે, બરાબર? બે છેદમાં પાંચ ભાગ્યા એક છેદમાં બે. તો પહેલાં પહેલાં ભાગ્યાની પછી જે સંખ્યા હોય એનું શું કરવાનું? એનું વ્યસ્ત મેળવવાનું. તો એક છેદમાં બેનો વ્યસ્ત શું થાય? તો બે, બે છેદમાં પાંચ ગુણ્યા બે, એટલે કે બે દુ ચાર છેદમાં પાંચ. બીજા નંબરમાં બીજા નંબરની સંખ્યા છે ચાર છેદમાં નવ ભાગ્યા બે તૃતીયાંશ. હવે બે તૃતીયાંશનો વ્યસ્ત, બે તૃતીયાંશનો વ્યસ્ત શું થાય? ત્રણ છેદમાં બે. હવે ચાર છેદમાં નવ ભાગાકારની જગ્યાએ ગુણાકાર, બે તૃતીયાંશનો વ્યસ્ત ત્રણ છેદમાં બે. હવે અંશનો ગુણાકાર અંશની સાથે, છેદનો ગુણાકાર છેદની સાથે. ચાર તરી બાર, નવ દુ અઢાર, તો બાર છેદમાં અઢાર. હવે અહીંયા છ કોમન નીકળે, છ દુ બાર, છ તરી અઢાર, છ છ કેન્સલ, શું મળશે? બે તૃતીયાંશ.
ત્રીજા નંબરની સંખ્યા છે ત્રણ છેદમાં આઠ ભાગ્યા આઠ છેદમાં સાત. ત્રણ છેદમાં આઠ ભાગ્યા આઠ છેદમાં સાત. તો પહેલાં પહેલાં આઠ છેદમાં સાતનો વ્યસ્ત, આઠ છેદમાં સાતનો વ્યસ્ત શું થાય? સાત છેદમાં આઠ. તો ત્રણ છેદમાં આઠ ગુણ્યા સાત છેદમાં આઠ, બરાબર. હવે સાત તરી એકવીસ, ઇઠ્યું ઇઠ્યું ચોસઠ, એકવીસ છેદમાં ચોસઠ. અહીંયા સંખ્યા અલગ લખાઈ ગઈ છે, બરાબર. તો ત્રીજો દાખલો ખરેખર શું છે? ત્રણ છેદમાં સાત, બરાબર. આ સંખ્યા અલગ લખાઈ ગઈ છે. તો ત્રણ છેદમાં સાત ભાગ્યા આઠ છેદમાં સાત આવું હતું, બરાબર. અહીંયા આઠ લખી દીધા હતા. ત્રણ ત્રણ છેદમાં સાત ભાગ્યા આઠ છેદમાં સાત. તો હવે શું થશે? ત્રણ છેદમાં સાત અહીંયા ગુણ્યા તો આઠ છેદમાં સાતનો વ્યસ્ત, તો આઠ છેદમાં સાતનો વ્યસ્ત શું થાય? સાત છેદમાં આઠ. તો સાત તરી એકવીસ, આઠ સાત છપ્પન. અથવા તો આ સાત સાત કેન્સલ, શું રહેશે? ખાલી ત્રણ છેદમાં આઠ. ચલો ચોથા નંબરમાં બે પૂર્ણાંક એક તૃતીયાંશ ભાગ્યા ત્રણ છેદમાં પાંચ. તો પેલા બે પૂર્ણાંક એક તૃતીયાંશ બરાબર શું થશે? બે ગુણ્યા ત્રણ વત્તા એક ભાગ્યા ત્રણ, એટલે કે ત્રણ દુ છ ને એક, સાત છેદમાં ત્રણ. હવે ત્રણ છેદમાં પાંચનો વ્યસ્ત, ત્રણ છેદમાં પાંચનો વ્યસ્ત શું થાય? પાંચ છેદમાં ત્રણ. ચલો હવે સાત છેદમાં ત્રણ મળ્યા આપણને બે તૃતીયાંશની જગ્યાએ. તો હવે સાત છેદમાં ત્રણ ભાગાકારની જગ્યાએ ગુણાકાર. હવે ત્રણ છેદમાં પાંચનો વ્યસ્ત પાંચ છેદમાં ત્રણ, સાત પંચા પાંત્રીસ, ત્રણ તરી નવ, પાંત્રીસ છેદમાં નવ.
પાંચમા નંબરમાં છે ત્રણ પૂર્ણાંક એક તૃતીયાંશ ભાગ્યા આઠ છેદમાં ત્રણ. હવે પહેલાં ત્રણ પૂર્ણાંક એક તૃતીયાંશ બરાબર શું લખાય? તો ત્રણ ગુણ્યા બે વત્તા એક આખાના છેદમાં બે, તો ત્રણ દુ છ ને એક સાત છેદમાં બે. હવે આઠ તૃતીયાંશનો વ્યસ્ત શું થાય? તો ત્રણ છેદમાં આઠ. તો આખું મૂકી દઈએ ત્રણ પૂર્ણાંક એક તૃતીયાંશ એટલે કે સાત છેદમાં બે, ગુણાકારની ભાગાકારની જગ્યાએ ગુણાકારનું ચિહ્ન અને ત્રણ છેદમાં આઠ, અંશનો ગુણાકાર અંશની સાથે સાત તરી એકવીસ અને અહીંયા આઠ દુ સોળ, એકવીસ છેદમાં સોળ. ચલો બે પંચમાંશ ભાગાકારની જગ્યાએ ગુણાકાર ને આનો વ્યસ્ત લેવાનો છે. એક પૂર્ણાંક એક પૂર્ણાંક એક તૃતીયાંશ છે, બરાબર શું લખાય? બે ગુણ્યા એક વત્તા એક આખાના છેદમાં બે, તો બે એકા બે ને એક ત્રણ છેદમાં બે, તો ત્રણ છેદમાં બેનો વ્યસ્ત શું થાય? બે તૃતીયાંશ. તો અહીંયા શું થશે? બે તૃતીયાંશ, બે દુ ચાર અને પાંચ તરી પંદર, ચાર છેદમાં પંદર. ચલો અહીંયા તો ત્રણ પૂર્ણાંક એક પંચમાંશ બરાબર શું લખાશે? ત્રણ ગુણ્યા પાંચ વત્તા એક આખાના છેદમાં પાંચ બરાબર થશે ત્રણ પાછા પંદર, પંદર ને એક સોળ છેદમાં પાંચ. હવે આનું એક પૂર્ણાંક બે તૃતીયાંશ બરાબર શું લખાશે? ત્રણ એકા ત્રણ વત્તા બે આખાના છેદમાં ત્રણ, તો ત્રણ એકા ત્રણ, ત્રણ ને બે પાંચ છેદમાં ત્રણ. ચલો ઉપરના કિંમત મૂકીએ. ત્રણ પૂર્ણાંક એક પંચમાંશની જગ્યાએ શું મળ્યું આપણને? સોળ છેદમાં પાંચ મળ્યા. હવે ભાગાકારની જગ્યાએ ગુણાકારનું ચિહ્ન અને બે એક પૂર્ણાંક બે તૃતીયાંશ મતલબ આનું શું મળ્યું? પાંચ છેદમાં ત્રણ, બરાબર પાંચ છેદમાં ત્રણ મળ્યા. હવે પાંચ છેદમાં ત્રણનું શું લેવાનું? વ્યસ્ત લેવાનું. તો વ્યસ્ત શું થશે? ત્રણ છેદમાં પાંચ, તો સોળ તરી અડતાલીસ, પાછું પાછું પચીસ, અડતાલીસ છેદમાં પચીસ. હવે બે પૂર્ણાંક એક પંચમાંશ બરાબર શું થશે? બે ગુણ્યા પાંચ વત્તા એક આખાના છેદમાં પાંચ, તો પાંચ દુ દસ, દસ ને એક અગિયાર છેદમાં પાંચ. હવે એક પૂર્ણાંક એક પંચમાંશ બરાબર પાંચ એકા પાંચ વત્તા એક આખાના છેદમાં પાંચ, પાંચ એક પાંચ, પાંચ ને એક છ, છના છેદમાં પાંચ. હવે છના છેદમાં પાંચનો વ્યસ્ત શું થાય?
તો પાંચના છેદમાં છ. ચલો હવે કિંમત મૂકી દે. બે પૂર્ણાંક એક તૃતીયાંશની શું મળી? અગિયાર છેદમાં પાંચ. હવે ભાગાકારની જગ્યાએ ગુણાકારનું ચિહ્ન અને એક પૂર્ણાંક એક પંચમાંશની કિંમત શું મળે? છ છેદમાં પાંચ. હવે છ છેદમાં પાંચનો વ્યસ્ત છે પાંચ છેદમાં છ. અંશનો ગુણાકાર અંશની સાથે, છેદનો છેદની સાથે. અગિયાર પાંચા પંચાવન ને છ પાંચાની ત્રીસ. હવે અહીંયા જુઓ, પાંચ પાંચ છે, કેન્સલ થઈ જશે, તો શું રહેશે? અગિયાર છેદમાં છ. બરાબર, સીધા જ અગિયાર છેદમાં છ. તો આપણો સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણ પૂરો થયો.